જુનાગઢ ભારતી આશ્રમ અને જ્યાંના લઘુ મહંત મહાદેવ ભારતી બાપુનો હજુ સુધી કોઈ પત્તો લાગ્યો નથી. મહાદેવ ભારતી બાપુ 32 કલાકથી વધુ સમય થઈ ગયો છે, છતાં પણ હજુ નથી મળી આવ્યા, ગુમ છે. 5 પાનાની ચિઠ્ઠી લખીને આશ્રમમાંથી મહાદેવ ભારતી બાપુ ચાલ્યા ગયા છે. ત્યારે સીસીટીવી ફૂટેજમાં આશ્રમથી બહાર જતા તેઓ મહાદેવ ભારતી બાપુ સ્પષ્ટપણે એ દેખાઈ રહ્યા છે. મહાદેવ ભારતી બાપુએ આશ્રમના 3 શિષ્યો સામે ગંભીર આરોપ લગાવ્યા હતા અને એ જે 5 પાનાની જે ચિઠ્ઠી લખી છે એ ચિઠ્ઠીમાં ઘણી બધી બાબતોનો તેમણે ઉલ્લેખ કર્યો છે. પણ સવાલ એ છે કે મહાદેવ ભારતી છે ક્યાં, ક્યાં ગુમ થઈ ગયા, હજુ સુધી કેમ પત્તો તેમનો લાગ્યો નથી? ગઈકાલથી પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે, તપાસના ધમધમાટ શરૂ થઈ ગયો છે, તેમને શોધખોળની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, એ છતાં પણ ક્યાં ગુમ થઈ ગયા એ સવાલ અહીંયા થઈ રહ્યો છે. આજ મુદ્દે સંવાદદાતા જય ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જય, જુનાગઢ ભારતી આશ્રમ લઘુ મહંત મહાદેવ ભારતી બાપુ સીસીટીવી સામે આવ્યા છે, આશ્રમની બહાર નીકળતા દેખાઈ રહ્યા છે, પણ ક્યાં ગયા છે એ હજુ કશું જ સામે નથી આવ્યું. પોલીસની કઈ દિશામાં તપાસ?
જી અંકુર, ખાસ કરીને જે વાત કરવામાં આવે તો જે ભારતી આશ્રમના જે મહંત છે તે ગઈકાલથી સવારથી જ ગુમ છે. 4 વાગ્યા આસપાસના જે 3:57 જે છે તે આશ્રમની બહાર નીકળતા હોય તેવા સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. જો વાત કરવામાં આવે તો જે 3 લોકો સામે જે આક્ષેપો કરવામાં આવ્યા છે, જે સુસાઇડ not લખીને ગયા છે અને મરવા મજબૂર કર્યા હોવાના પણ એમાં ઉલ્લેખ જોવા મળી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો જે પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. જે જંગલમાં જતા હોય તેવા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ત્યારે હાલ તો પોલીસ દ્વારા ફોરેસ્ટની પણ મદદ લેવામાં આવી છે. ફોરેસ્ટની જુદી જુદી ટીમો દ્વારા પણ આ બાબતે તપાસ કરવામાં આવી છે. કેમ કે જે જુનાગઢ જે ગિરનારનો વિસ્તાર છે, જે જંગલ વિસ્તાર છે, આ જંગલ વિસ્તારમાં ક્યાં જે બાપુ હોય છે તે ગુમ થયા હોય તે જાણવા નથી મળ્યું. છતાં જે ફોરેસ્ટની જુદી જુદી ટીમો દ્વારા આ જે જંગલ વિસ્તાર હોય છે તેમાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે અને હાલ જે પોલીસ દ્વારા પણ તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ જય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.